સુંદર રમણી કૈલાસના શિખરો ઉપર સતી અને શિવ નિવાસ કરે છે. શિવ મહાપુરાણ એવું બતાવે છે કે 10,000 દેવતાએ વર્ષ સુધી ભગવાન શિવ અને સતી કૈલાસમાં રહ્યા છે. રોજ નીત નવો ઉત્સાહ, રોજ નીત નવો આનંદ. હા, અને ઘટના એક વખત એ ઘટી, શિવજી મહારાજ પ્રસન્ન ચિત્ત બેઠા છે. સતી આવ્યા, ડાબા બાજુની અંદર પોતાનો અધિકાર છે બેસવાનો, સતી બેઠા છે. હા, અને શિવ આજે એટલા બધા પ્રસન્ન છે. શિવજી મહારાજ સતીને કહે છે કે દેવી, કંઈ માંગવું છે તો માંગો. માંગવાનું કહ્યું, જોતીતી વસ્તુ જડી ગઈ. હા, અને સતી કહે છે કે મહાદેવ, હા, થોડીક વસ્તુ જાણવા ચાહું છું, જો આપની ઈચ્છા હોય તો પ્રશ્ન કરું. શિવજી મહારાજ કહે છે કહો. હા, અને આજ સતી કહે છે, પ્રશ્ન કહે છે કે હે શિવ, એક પ્રશ્નનો તમે મને જવાબ આપો. બોલો શું? કે એવું કયું તત્વ છે કે જીવ એ તત્વનો અંગીકાર કરે તો મહાદેવ અનાયાસે સંસાર છૂટી જાય? બહુ સુંદર મજાનો પ્રશ્ન. હે અવડરદાની, તમે મને એક પ્રશ્નનો જવાબ આપો કે એવું કયું તત્વ જીવ એના જીવનની અંદર અંગીકાર કરી લે, એના જીવનની અંદર વણી લે, તો એવું કયું તત્વ જે છે કે જેનાથી સંસાર છૂટી જાય, જીવ સંસારથી છૂટો થઈ જાય? મને સમજાવો. ભગવાન શિવ અત્યંત આનંદ સાથે કહે છે કે દેવી, તમે મને બહુ સુંદર મજાનો પ્રશ્ન કર્યો છે, આવો હું તમને આ પ્રશ્નનો જવાબ આપું. તમે પૂછ્યું છે કે જીવ એવું શું તત્વ અંગીકાર કરે કે અનાયાસે સંસારથી એ જીવ છૂટો પડી જાય. સંસારથી છૂટવા માટેનું હે દેવી એક સાધન છે, એક તત્વ છે, એ જો અંગીકાર કરી લે તો એ સંસારથી છૂટી જાય. બોલે કઈ રીતે? બોલે સંસારથી છૂટવા માટેનું માત્ર એક સાધન, એક તત્વ છે અને એમનું નામ છે દેવી ભક્તિ. સંસારી જીવ જો ભક્તિનો અંગીકાર કરી લે ને તો આ સંસારથી છૂટો પડી જાય. કેટલા તમને દાખલા આપો. ભક્ત સુરદાસે ભક્તિ કરી લીધી, સંસારથી છૂટા પડી ગયા. કબીર સાહેબે ભક્તિ કરી લીધી, આ સંસારથી છૂટા પડી ગયા. સંસારથી છૂટા એટલે સંસારથી છૂટા પડીને ગિરનારની ગુફામાં કરી જવું એમ નહીં. ભગવા પહેરી પહેરીને ગિરનારની અંદર ગુફામાં જતા રહો એ તો સિદ્ધ મહાત્માઓનું કામ છે, આપણું નહીં. એના માટે ભગવાને એક અલગ તત્વ બનાવ્યું છે.
એ સંસારી માણસોને કોઈ દિવસ મળતા પણ નથી. શું કહું તમને? અને એવા એવા પરમ તત્વના દર્શન, પરમ અંશોના દર્શન કરવા હોય તો ક્યારેક ક્યારેક તમે મૃગી કુંડમાં જ્યારે સ્નાન કરતા હોય, જ્યારે એવા સાધુડાના દર્શન કરવા જાઓ. આજ પણ એમ કહેવાય છે કે મૃગી કુંડની અંદર જેટલા સંતો સ્નાન કરવા જાય છે એ બધા બહાર નથી નીકળતા. કે ભક્તિ સંસારની અંદર રહે અને જે ભક્તિ કરે તો પછી જીવ કેવો બની જાય? બોલે જલ કમલવત બની જાય છે. કાદવની અંદર કમળનું ફૂલ ખીલે એ તમે જોયું હશે, પાણીની અંદર હોય, પણ એને પાણીને કાંઈ લેવા દેવા ન હોય. એમ જો આ સંસારનો જીવ ભક્તિની અંદર રત બની જાય ને તો આ સંસાર રૂપી જળની અંદર એક કમલ ખીલી જાય, પછી સંસારને જીવને કાંઈ લેવા દેવા ખાલી રહેતો હોય. શિવજી કહે છે કે સંસારી માણસને જો ભક્તિ લાગી જાય ને તો પછી એને સંસાર અનાયાસે છૂટી જતો હોય.